ભારતમાં શરદ ઋતુ કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ક્યારે અનુભવાય છે? જૂનથી સપ્ટેમ્બર, માર્ચથી મે, ઓક્ટોબરથી નવેમ્બર કે ડિસેમ્બરથી ફેબ્રુઆરી? તો પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ઓક્ટોબરથી નવેમ્બર દરમિયાન અનુભવાય છે. ઉત્તર પૂર્વ પવનો કયા દરિયામાંથી વહે છે અને ભારતના કયા પ્રદેશમાં વરસાદ આપે છે? અરબ સાગર ગુજરાત, બંગાળનો ઉપસાગર તમિલનાડુ, હિન્દ મહાસાગર મહારાષ્ટ્ર કે કેરળ સમુદ્ર કર્ણાટક? તો રાઈટ આન્સર છે બંગાળનો ઉપસાગરમાંથી વહે છે અને તમિલનાડુ અને બીજું આંધ્રપ્રદેશ છે જ્યાં તે વરસાદ આપે છે. કયા? ઉત્તર પવનો, ઉત્તર પૂર્વ પવનો. ઉનાળાની ઋતુમાં સમુદ્ર કિનારાના પ્રદેશોમાં શેના લીધે ખંડીય વિસ્તારોની સરખામણીએ ગરમી ઓછી અનુભવાય છે? પર્વતમાળાઓ નજીક હોવાના લીધે, સમુદ્રના ભેજવાળા પવનો હોવાના લીધે, વધુ વરસાદના લીધે કે વિશાળ ટાપુઓના લીધે? તો રાઈટ આન્સર છે સમુદ્રના ભેજવાળા પવનો હોવાને લીધે જે સમુદ્ર કિનારાના વિસ્તારો હોય છે ત્યાં અન્ય વિસ્તારોની જગ્યાએ ઓછી ગરમી અનુભવાય છે. ચોમાસાના દક્ષિણ પશ્ચિમ પવનોની ફાંટામાંથી કયો ફાંટો ગુજરાત અને મધ્ય ભારત સુધી પહોંચે છે? દક્ષિણ પશ્ચિમ, જે નૈઋત્ય દિશામાંથી પવનો આવે છે. બંગાળના ઉપસાગરનો ફાંટો, અરબ સાગરનો ફાંટો, અંદમાન નિકોબારનો ફાંટો કે પછી ઉત્તર પૂર્વીય ફાંટો? તો ગુજરાતની અંદર કયો આવશે? અરબ સાગરનો ફાંટો. આપણે શિયાળામાં દિવસો ટૂંકા અને રાત લાંબી કેમ અનુભવીએ છીએ? પવનની દિશાના કારણે, સૂર્યના કિરણો ત્રાંસા પડવાના કારણે, વધુ વાદળછાયા આકાશના કારણે કે ભેજના અભાવના કારણે? તો રાઈટ આન્સર શું છે? સૂર્યના કિરણો ત્રાંસા પડે છે એટલા માટે. ગુજરાતમાં ચોમાસા દરમિયાન ઓછો વરસાદ કેમ થાય છે? પવનોના માર્ગમાં મોટા પર્વતો હોવાના કારણે, પવનો સમુદ્ર તરફથી ન આવતા હોવાના લીધે, પવનોના માર્ગમાં મોટા પર્વતો ન હોવાના કારણે કે રાજ્યનું ભૌગોલિક સ્થાન એ પ્રકારનું છે? તો ગુજરાતમાં ઓછા વરસાદનું કારણ છે કે જે પવનો સમુદ્રમાંથી આવે છે તેના માર્ગમાં મોટા પર્વતો નથી. પાછા ફરતા મોસમી પવનો, રિટ્રીટિંગ મોન્સૂન, ભારતના કયા ભાગોમાં વરસાદ આપે છે? પશ્ચિમ ઘાટ, હિમાલયનો ઉત્તર ભાગ, તમિલનાડુ અને આંધ્રપ્રદેશ કે ઉત્તર ભારતમાં? તો રાઈટ આન્સર છે તમિલનાડુ અને આંધ્રપ્રદેશ. ચોમાસા દરમિયાન કેરળમાં વરસાદ શરૂ થવાનો સમય કયો છે?
મે મહિનાના અંતમાં, જૂન મહિનાના પહેલા સપ્તાહમાં, જુલાઈ મહિનાના પહેલા સપ્તાહમાં કે ઓગસ્ટ મહિનાના અંતમાં? તો ચોમાસું શરૂ થતાં કેરળમાં જૂન મહિનાના પહેલા સપ્તાહમાં વરસાદ થાય છે. ઉનાળાની ઋતુમાં લૂ ભારતના કયા ભાગોમાં અનુભવાય છે? ખાસ કરીને દક્ષિણ ભારત, પશ્ચિમ અને ઉત્તર ભારત, ઉત્તર પૂર્વીય ભારત કે પૂર્વી ઘાટના પ્રદેશો? તો રાઈટ આન્સર છે પશ્ચિમ અને ઉત્તર ભારત, જ્યાં મરુસ્થળ આવેલું છે. ભારતની આબોહવા કેવી ગણાય છે? ભૂમધ્યસાગરીય, ગરમ શીતોષ્ણ, સમુદ્રી કે મોસમી? તો રાઈટ આન્સર છે ભારતની આબોહવા મોસમી પ્રકારની છે. ભારતના કયા પ્રદેશમાં શિયાળામાં સૌથી વધુ ઠંડીનો અનુભવ થાય છે? ગંગાના મેદાન, વિંધ્યાચલ પર્વતમાળા, ઉત્તર પશ્ચિમ ભારત કે પછી હિમાલયના પર્વતીય પ્રદેશો? રાઈટ આન્સર છે હિમાલયના પર્વતીય પ્રદેશો. ચોમાસા દરમિયાન દક્ષિણ પશ્ચિમ નૈઋત્ય પવનો બંગાળના ઉપસાગર તરફ કયા ફાંટાથી પહોંચે છે? અરબ સાગર, પશ્ચિમ ઘાટ, બંગાળના ઉપસાગરનો ફાંટો કે વિંધ્ય પર્વતનો ફાંટો? તો રાઈટ આન્સર છે બંગાળના ઉપસાગરનો ફાંટો. કેરળમાં ચોમાસાની ઋતુની શરૂઆત કઈ દિશામાંથી થતા દક્ષિણ પશ્ચિમ પવનોના આગમનથી થાય છે? ઉત્તર પૂર્વ, દક્ષિણ પૂર્વ, દક્ષિણ પશ્ચિમ કે પશ્ચિમ ઉત્તર? તો રાઈટ આન્સર છે દક્ષિણ પશ્ચિમ. પાછા ફરતા મોસમી પવનો ભારતમાં કયા મહિના દરમિયાન પ્રવેશ કરે છે? September October, August September, October November કે નવેમ્બર ડિસેમ્બર? રાઈટ આન્સર છે ઓક્ટોબર નવેમ્બર, જે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ગણાય છે. ઉનાળાની ઋતુમાં કયા પ્રદેશમાં તાપમાનનું ઊંચું પ્રમાણ લૂના લીધે થતું હોય છે? દક્ષિણ ભારત, પશ્ચિમ રાજસ્થાન, કચ્છ કે બંગાળનું મેદાન? તો પશ્ચિમ રાજસ્થાન જવાબ આવશે, જ્યાં થાર મહામરુસ્થળ આવેલું છે. તો આટલે વિડીયો પૂરો થાય છે. આ જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.